નમસ્કાર મિત્રો, DMAgri YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો કુંડામાં ઉછરતા છોડ માટે આપણે શું શું માવજત કરવી જોઈએ એ વિશે આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, ગઈ રાતે અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડ્યો હતો અને તમે જોઈ શકો છો કે મારા બધા જ કુંડા પાણીમાં ડૂબી ગયા છે. તો આપણે દરેક છોડને વધુ પડતા વરસાદથી કઈ રીતે બચાવી શકીએ? તો સૌપ્રથમ તો આપણે આપણા કુંડાની માટી ખૂબ જ સારા નિતારવાળી હોવી જોઈએ. બીજું આપણે એ ધ્યાન રાખવું કે વરસાદ પડ્યા પછી આપણા કોઈ પણ કુંડામાં પાણી ભરેલું રહેતું નથી ને, તે વાતનું ખાસ ધ્યાન રાખવું.
ગુટકા ઉચકીને મૂક્યો.
અને જે કુંડામાં પાણી ભરેલું રહે તેવા કુંડામાંથી પાણીનો ઝડપથી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ. કુંડામાં છિદ્રો બ્લોક થઈ ગયા હોય તો તેને ખુલ્લા કરવા જોઈએ અને બની શકે તો તેમાં આપણે ફંજીસાઇડ પાવડરનો પાણીમાં 1 લીટરમાં 1 ચમચી પાવડર નાખી મિક્સ કરી અને છંટકાવ કરવો જોઈએ, જેથી આપણા છોડના ફંગસ ના લાગે અને આપણા છોડ મૂળના કોહવારાના રોગથી બચી શકે. તો મિત્રો, હવે આપણે આ 1 લીટર પાણીમાં 1 ચમચી જેટલો પાવડર નાખી દીધો છે અને હવે એને આપણે સારી રીતે મિક્સ કરીશું. આને આપણે સારી રીતે હલાવી અને દરેક છોડ પર આપણે છંટકાવ કરીશું. તમે જોઈ શકો છો, છોડને પૂરેપૂરો ફંજીસાઇડના પાણીથી પલળી જાય એ રીતે આપણે એનો છંટકાવ કરવાનો છે અને એના થડ પાસે પણ એનો છંટકાવ કરવાનો છે. અને જો મિત્રો કોઈ પણ છોડ પર આવી રીતે સડી ગયેલા પાન હોય તો એનો ઝડપથી નિકાલ કરવો, જેથી ફૂગનો ફેલાવો ન થાય અને ફંગસ વધારે ડેવલપ ના થાય અને આપણો છોડ તંદુરસ્ત અને હેલ્ધી રહે. મિત્રો, જો તમારી પાસે આવી સ્પ્રેની બોટલ ના હોય તો તમે એને પાણીમાં મિક્સ કરી અને કુંડામાં થોડું થોડું પીવડાવી શકો છો.
અને દરેક કુંડામાં દરેક છોડ પર સારી રીતે ફંજીસાઇડ પડે એ રીતનું ધ્યાન રાખી અને દરેક છોડને આપણે ફંજીસાઇડ પાવડરથી દર 15 દિવસે ચોમાસાની સિઝનમાં સ્પ્રે કરવું જોઈએ. અને મિત્રો, જો તમને મારી યુટ્યુબ ચેનલ સારી લાગે, મારા વિડીયો, મારી માહિતી તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અન્ય મિત્રોને પણ શેર કરજો. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી એનો હું તમને નિરાકરણ ટૂંક સમયમાં વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડીશ, એના હું પ્રયત્ન કરીશ.
હા.
ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ. તમે જોઈ શકો છો મારા દરેક કુંડામાં ગઈ રાતે વરસાદ આટલો બધો વરસાદ પડ્યો હતો, તેમ છતાં પણ મારા દરેક કુંડામાં પાણી ક્યાંય ભરાતું નથી, બધું પાણીનો નિકાલ થઈ જાય છે. તો તમે પણ તમારા છોડની ખૂબ સારી રીતે માવજત કરો, તમારું ગાર્ડન પણ ખૂબ સારી રીતે હર્યુંભર્યું રહે. અને તમને જે કોઈ પણ માહિતી જોઈતી હોય એ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you મિત્રો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.